ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને બગદાણા, સાલોલી અને મહુવા તળાજા રોડની આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદે ખેડૂતોના ચહેરા પર ખુશીની લહેર લાવી છે. આ વરસાદે ખેતીલાયક જમીનોને પાણીની જરૂરિયાત પૂરી કરી ખેડૂતોમાં આશાનું નવું કિરણ જાગ્યું છે. જો વાત કરવામાં આવે તો મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થતાં જ ખેતરોમાં લીલોતરી છવાઈ ગઈ છે. બગદાણા અને સાલોલી જેવા વિસ્તારમાં ખેડૂતો ખેતીની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા છે. ભારે વરસાદને કારણે જમીન ભીંજાઈ હોવાથી ખેતીના કામોને વેગ મળ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે આ વરસાદ ખાસ કરીને બાજરી, મગફળી અને કપાસ જેવા પાકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને આ ધોધમાર વરસાદે ગ્રામીણ વિસ્તારોમાં ઠંડક લાવી છે અને ખેડૂતોની આશાઓને નવું બળ આપ્યું છે. જો કે સતત વરસાદને કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ શકે છે કે જેના પર સ્થાનિક વહીવટી તંત્ર નજર રાખી રહ્યું છે. ખેડૂતો હવે આગામી દિવસોમાં પણ સારા વરસાદની આશા રાખે છે, જેથી ચોમાસાની મોસમ સફળ રહે અને પાકનું ઉત્પાદન વધે.
Bureau report, Khabar Gujarat Live.